અમદાવાદમાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને લઈ લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે લોકોના ઉત્સાહના રંગમાં ભંગ ના પડે તે માટે કાળજી રાખવી પડશે કારણ કે પોલીસ દ્વારા અલગ અલગ ચાર પ્રકારની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે જેથી કોઈ પણ ડ્રાઇવમાં ઝડપાશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવે છે પોલીસ દ્વારા અત્યારે પાર્કિંગ મામલે ડ્રાઈવ ઓવરસ્પીડ ડ્રાઈવ ડ્રગ્સ મામલે ડ્રાઈવ તથા ડ્રિંક એન્ડ ડ્રાઈવ મામલે પણ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે હાઈકોર્ટના આદેશ બાદ પોલીસ દ્વારા શહેરના પાંચ અલગ અલગ પોઈન્ટ પર આજે ધડ વાહન પાર્ક કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છેલ્લા એક અઠવાડિયા કરતાં વધુ સમયથી શહેરના પાંચ અલગ પોઈન્ટ પર ડ્રાઈવ ચાલી રહી છે શહેરના પશ્ચિમ અને પોસ્ટ વિસ્તારમાં ખાસ અત્યારે ઓવર સ્પીડમાં ચાલતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે સ્પીડ ગન અને ઇન્ટરસેપ્ટર વાહન દ્વારા ઓવર સ્પીડમાં ચાલતા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે